તો વાત કરીએ વલસાડની, તો વલસાડ શહેરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. આ વખતે તસ્કરોએ વલસાડના બેચર રોડ પર આવેલી કેટલીક દુકાનોને નિશાન બનાવી હતી. સૌપ્રથમ તેઓએ એક ઇલેક્ટ્રોનિક સર્વિસ દુકાનને નિશાન બનાવી હતી. આ દુકાનના તાળા અને શટર તોડી દુકાનમાં ઘૂસી ચોરી કરી હતી. દુકાનદાર સવારે દુકાન પર પહોંચતા જ હકીકતની જાણ થઈ હતી. જોકે દુકાનમાં સામાન સલામત મળ્યો હતો, પરંતુ દુકાનના કાઉન્ટરમાંથી રોકડ રકમ ગાયબ હતી. પાંચ હજારથી વધુની ચોરીની આશંકા વર્તાઈ રહી છે. આ સાથે જ એક તસ્કરે દુકાનની બાજુમાં આવેલી અન્ય એક દુકાનના તાળું તોડવા પણ પ્રયાસ કર્યો હતો. જોકે તે તાળું તોડવામાં સફળ રહ્યો ન હતો, પરંતુ તસ્કરોએ અડધી રાત્રે કરેલા કારનામા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આથી બનાવની જાણ થતાં જ પોલીસ ટીમ સ્થળ પર પહોંચી હતી અને આ મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસના હાથે અત્યારે સીસીટીવી ફૂટેજ લાગ્યા છે, તેમાં એક તસ્કર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આથી સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપી સુધી પહોંચવા તપાસ તેજ કરી છે.